હર હર મહાદેવ. શ્રાવણ માસને બધાને ખૂબ ખૂબ શુભકામનાએ. અત્યારે શ્રાવણ માસમાં આપણે મહાદેવનું પૂજા પાઠનું ખૂબ મહત્ત્વ છે. તો સૌથી પહેલાં આપણે મહાદેવના જે બાર જ્યોતિર્લિંગ છે આપણા તેને પ્રણામ કરીશું. સોમનાથ મહાદેવ, મલ્લિકાર્જુન મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, ત્ર્યંબકેશ્વર મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, નાગેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ અને ધ્રુવેશ્વર મહાદેવ. તો હર હર મહાદેવ. આજે આપણે વાંચવાના છીએ કથા, જે શ્રાવણ માસમાં હરરોજ એક એક દિવસની કથા સ્વરૂપે ભાગરૂપે શિવપુરાણ જેને કહે છે એ આપણે વાંચીશું. તમે જરૂરથી સાંભળજો. તો આજથી એક નાનકડો પ્રયાસ છે કે આપણે આ પ્રમાણે પણ શિવ ભક્તિ કરી શકીએ છીએ, શિવનું નામ લઈ શકીએ છીએ. તો શિવની, મહાદેવજીની પવિત્ર શ્રાવણ માસમાં ઉપાસના થાય એ માટે મેં આ વાંચી રહી છું. તો જરૂર સાંભળશો આપને જ્યારે પણ ટાઈમ મળે. તો શ્રાવણ સુદ એકમના દિવસની કથા એ રીતે છે કે જ્યારે આ સમગ્ર બ્રહ્માંડમાં શૂન્ય અવકાશ હતો, કંઈ જ પણ નહોતું ને ત્યારે દિવ્ય સ્તંભ ઝળહળતો થયો. એક દિવ્ય સ્તંભ ઝળહળતો થયો, જેમાંથી બે દિવ્ય જ્યોત પ્રગટ થઈ. જે દિવ્ય જ્યોત પ્રગટ થઈ બે, એમાંથી એક દિવ્ય જ્યોત ઉપર બ્રહ્માંડમાં ગયું અને એક જે દિવ્ય જ્યોત હતી એ ક્ષીરસાગર સમુદ્રમાં ક્ષીરસાગર સમુદ્રમાં ગયું. તો બહુ જ કરોડો વર્ષો થયા અને કરોડો વર્ષોની તપસ્યા બાદ બંનેને જાણવાની ઈચ્છા થઈ કે અમને પ્રગટ કરનાર છે કોણ? તો ત્યારે દિવ્ય સ્તંભની નીચે જે શોધ કરવા ગયા તે આદિ નારાયણ બન્યા અને આકાશમાં જે શોધ કરવા ગયા એ બ્રહ્માજી કહેવાયા. પરંતુ અભિમાન આવ્યું કે બ્રહ્માંડમાં સૌથી મોટું કોણ? તો એટલે એક તરત જ શરત મૂકી કે જે આ દિવ્ય સ્તંભનો છેડો ગોતે એ સૌથી મોટો ભગવાન. આદિનારાયણ પાતાળ સુધી ગયા, પરંતુ કંઈ પણ ના મળ્યું એટલે એમણે દિવ્ય સ્તંભને નમસ્કાર કર્યા અને ઊભા રહી ગયા. પણ ચતુરાઈપૂર્વક બ્રહ્માજીએ એક કેતકીના પુષ્પને કીધું કે જો તું બોલી આપે કે મેં આ દિવ્ય સ્તંભનો છેડો પામી લીધો તો તો હું તને વરદાન આપીશ. એટલે કે કેતકી પુષ્પ માની ગયું. તો બંને ભેગા થયા અને આદિનારાયણ સામે કેતકીએ ખોટી જુબાની આપી. એવામાં દિવ્ય સ્તંભમાંથી એક કાળ પુરુષ પ્રગટ થયા. ક્રોધિત થઈને ખોટી જુબાની આપવા બદલ કેતકીને શ્રાપ આપ્યો કે આજ પછી મારી પૂજામાં તારું સ્થાન નહીં મળે. સાચી વાત છે ને, ખોટું નથી ચાલતું ક્યાંય પણ, એનું પરિણામ ભોગવવું જ પડે છે આપણે. તો આગળ અને બ્રહ્માને જણાવ્યું કે તમે ખોટું બોલ્યા છો એટલે પાંચમો મુખનું હું છેદન કરું છું. અને બ્રહ્માજીનો પાંચમો મુખ કપાઈ ગયો. અને નારાયણ સત્ય હતા એટલે એ મહાદેવના આરાધ્ય દેવ બન્યા અને જણાવ્યું કે હે બ્રહ્મા અને નારાયણ, હું હું એ જ છું જેની તમે આ દિવ્ય સ્તંભમાં શોધ કરો છો. અનંતકાળથી મેં જ વિનાશ કરેલ સૃષ્ટિની ઉત્પત્તિ માટે મેં તમારું પુનઃસર્જન કર્યું છે. કાળક્રમે તમારો અંત થાય છે, મારો નહીં. હું જ છું મહારુદ્ર. આમ શિવપુરાણમાં પ્રથમ ભાગમાં રુદ્રની ઉત્પત્તિની કથાનું વર્ણન જોવા મળે છે. તો આપણે આ પ્રથમ જે પહેલા દિવસની કથા છે શિવપુરાણમાં, એમાં આ રુદ્રની ઉત્પત્તિની, જે રુદ્ર સ્વરૂપનો ભગવાન પ્રગટ થાય છે એની ઉત્પત્તિની કથા વર્ણન હોય છે. તો જય મહાકાલ, હર હર ભોલે, હર હર મહાદેવ આપકો. અને બીજા દિવસ મતલબ કે બીજી બે કથાનો ભાગ જે બીજો છે એની આપણે આપણે અત્યારે વાંચીશું, જેમાં છે શ્રાવણ સુદ બીજ નિમિત્તે આપણે આ કથા વાંચીએ છીએ કે કાશીની સ્થાપના અને કાલ ભૈરવની કથા. જે શિવપુરાણ છે એમાં કાશીની સ્થાપના વિશે અને કાલ ભૈરવની કથા વિશેનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આપણે જોયું, જે એક ભાગ જોયો એમાં આપણે બ્રહ્માજી અને વિષ્ણુ અને પુરાણોએ સમજાવ્યા કે મહાદેવ જ સૌથી મોટા અને અજર અને અમર છે. પરંતુ અભિમાની બની ગયેલા બ્રહ્માજીએ કોઈની વાત સમજી નહીં અને થયું એવું કે બ્રહ્મદેવ સમજ્યા નહીં અને એને અજ્ઞાતવશ શિવજીને એવું કહ્યું કે તું મારો પુત્ર છે, મારી શરણમાં આવી જા. તો આ સાંભળીને શિવજી એકદમ ક્રોધિત થયા. ત્યારે ક્રોધિત થયેલા મહાદેવે ભૈરવ પ્રગટ કર્યા, એટલે કે ભૈરવ પ્રગટ રૂપ કર્યું એમણે અને બ્રહ્માજીને પાંચમું મુખ છેદન કરવાની આજ્ઞા આપી દીધી. મુખ છેદન થતાં કાલભૈરવને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. એ ભિક્ષાવૃત્તિ કરવા વારાણસી કાશીમાં ચાલ્યા ગયા, પરંતુ ત્યાં પણ બ્રહ્મ હત્યાનો તો તેને પીછો કરવા લાગ્યો. ત્યારે એ સમયે વિષ્ણુએ આપેલા કાલભૈરવને ચીમટો અને કપાલ કાશી ક્ષેત્રમાં જ પડી ગયા હતા.
અને ત્યાં સ્થિર થયા ગયા અને એ તીર્થનું નામ કપાલ મોચન પડ્યું. અને આજે પણ કાશીના આ કપાલ મોચન તીર્થમાં જઈને ગંગા સ્નાન તથા દેવ ઋષિ પિતૃ તર્પણ કરવાની મનુષ્ય બ્રહ્મ હત્યામાંથી મુક્ત થાય છે. હા, તો આપણે કાશીમાં જઈને જ્યારે આ કપાલ મોચન તીર્થ જે કહેવાય છે ત્યાં જઈને ગંગા સ્નાન અને દેવ ઋષિ પિતૃ તર્પણ કરીએ ને તો મનુષ્યને બ્રહ્મ હત્યામાંથી મુક્ત મુક્તિ મળે છે, જેનું વર્ણન શિવપુરાણમાં બીજી કથામાં જોવા મળે છે. તો અહીંયા આપણે આ ભાગ એક અને ભાગ બે કથાનું વાંચન કર્યું છે. આશા રાખું છું તમને કથા પસંદ આવી હશે શિવજીની. વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેશો. અને હું આમ જ આ શ્રાવણ માસ દરમિયાન જે શિવપુરાણ કથા છે એ રોજ રોજનો એક અધ્યાય, બે અધ્યાય જે પણ હશે તે વાંચતી રહીશ અને તમને લોકોને સંભળાવતી રહીશ. તો તમે સપોર્ટ જરૂર કરજો ચેનલને. હર હર મહાદેવ. મહાદેવની કૃપા તમારા પર ખૂબ ખૂબ બની રહે અને પવિત્ર શ્રાવણ માસ છે, મહાદેવની ભક્તિ જરૂર કરજો. બને એટલો મહાદેવને જલ, દૂધ અભિષેક જરૂર કરશો અને મહાદેવનું પૂજા પાઠ જરૂર કરશો. મળીએ પછી નવા વીડિયો પર. અત્યારે એક અને બે ભાગ મેં વાંચ્યો છે. નેક્સ્ટ વિડીયોમાં હું ત્રણ ત્રીજો ભાગ વાંચીશ. હર હર મહાદેવ બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.